નમસ્કાર, PM Shri પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડમાં આપનું હાર્દિક સ્વાગત છે. સફળતાની વાતમાં આજે રમતમાં વિદ્યાર્થીઓ જ્યારે રસ કેળવે અને એક એવી સિદ્ધિ હાંસિલ કરે ત્યારે શાળાને, પરિવારને અને ગામને આનંદ થાય. એવી સફળતાની વાતમાં આજે મારે તમારી સમક્ષ રજૂ કરવી છે કાજી મંતસા અનીશ. અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવમાં ટેબલ ટેનિસની રમતમાં PM Shri પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડની વિદ્યાર્થી રાજ્ય કક્ષાએ રમવા માટે પસંદ પામેલ છે. આજે સફળતાની વાતમાં તમારી સમક્ષ રજૂ કરવી છે મંતસા અનીસ અહેમદ કાજીને, જે ધોરણ 8માં અભ્યાસ કરે છે અને ટેબલ ટેનિસની રમતમાં શાળાનું, પરિવારનું અને આણંદ જિલ્લાનું નામ રોશન કરેલ છે. આપ સર્વને એ પણ જણાવવું છે કે શાળામાં ખેલ સહાયકની ભરતી સરકારશ્રીએ કરી છે. સૌપ્રથમ સરકારશ્રીનો આભાર પણ માનીએ છીએ. ખેલ સહાયકની નિમણૂકથી શાળામાં શું પરિવર્તન આવી શકે છે? જે વિદ્યાર્થીઓને રમતમાં રસ છે, જે વિદ્યાર્થીઓ રમત રમવા માટે ઉત્સુક છે, એ વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં ખેલ સહાયકની ખૂબ જ મુખ્ય ભૂમિકા આજના આ જ્યારે આ દીકરી પસંદ થયેલ છે ત્યારે જોવાય છે. PM Shri પ્રાથમિક ગુજરાતી શાળામાં રાઠોડ અનીશભાઈ જ્યારે ખેલ સહાયક તરીકે નિમણૂક પામીને ફરજ બજાવે છે ત્યારે શાળામાં ઘણી બધી રમતોમાં તેઓ વિદ્યાર્થીઓને પ્રેર્યા છે. જિલ્લા કક્ષા સુધી કબડ્ડીની કુમારની ટીમ, કબડ્ડીની કન્યાઓની ટીમ, ખોખો કુમાર કન્યા, એથ્લેટિક્સની સ્પર્ધાઓ અને ટેબલ ટેનિસ, ચેસ જેવી સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓને તૈયાર કર્યા છે. એટલે આજે મંતસાને તો અભિનંદન આપીએ છીએ, સાથે સાથે ખેલ સહાયક તરીકે અનીશને પણ અભિનંદન આપીએ છીએ.
સૌપ્રથમ તો જ્યારે પ્રાથમિક શાળામાં લાગ્યો ત્યારથી જ મને એ હતું કે સરકારે અમારી જે ભરતી કરી છે ખેલ સહાયક. હું પહેલાં શરૂઆતથી કહું તો પહેલાં અમે ખોખોમાં પણ તાલુકાની ટીમમાં પાર્ટિસિપેટ કર્યું, કબડ્ડીમાં ને કબડ્ડીમાં તાલુકાની અમે હાર્યા, પણ અમારા બે છોકરાઓ સારું રમતા હતા તો તે જિલ્લામાં તેમનું પસંદગી પામેલ છે. ને ત્યારબાદ અમે ટેબલ ટેનિસની સુવિધા પ્રાથમિક શાળામાં હું જોવા જાઉં તો ખૂબ જ એકાદ ગુજરાતમાં એક જ શાળા એવી હશે પ્રાથમિક શાળા કે જ્યાં ટેબલ ટેનિસની સુવિધા છે. ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓને લાવ્યો, એક એક જણને પ્રેક્ટિસ કરાવી અને એમાંથી સારા ખેલાડીઓ મેં બહાર કાઢ્યા અને તેમ છોકરાઓમાં પણ અમને બહુ સારું રિઝલ્ટ મળ્યું. હું તો કહું ઘણા વર્ષોથી એકેડમી આણંદ જિલ્લામાં ઘણી બધી ચાલુ છે ટેબલ ટેનિસની, એમની સામે પ્રાથમિક શાળાનો છોકરો રમે એ ખૂબ જ આનંદની વાત છે. અને જ્યારે અમે સ્પર્ધામાં જોડાવા ગયા ત્યારે જે સ્કૂલના પાર્ટિસિપેન્ટના નામ આવતા હતા એમાં આણંદ જિલ્લાની એક પણ પ્રાથમિક શાળા નથી, ખાલી હાડગુડ પ્રાથમિક શાળા એક જ નામ હતું કે જેને પાર્ટિસિપેટ કર્યું છે. અને છોકરાઓ પાછળ મેં છેલ્લા 2-3 મહિનાથી ખૂબ જ મહેનત કરી છે અને છોકરાઓના પેરેન્ટ્સનો પણ ખૂબ સપોર્ટ મળ્યો છે. જો આવો ને આવો સપોર્ટ મળશે તો અમે રાજ્યમાં પણ આનું પરિણામ લાવીશું. બસ.
ફરીથી આપ સર્વને જણાવું કે પીએમશ્રી પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડમાં વિદ્યાર્થીઓ રમતમાં રસ કેળવે તે માટે ઘણી બધી સુવિધાઓ છે. Table tennis, badminton, volleyball, basketball, ત્યાર પછી ઇન્ડોર ગેમમાં ચેસ છે, સાપસીડી છે, કેરમ છે, એવી ઘણી બધી રમતોના સાધનો ઉપલબ્ધ છે. અને અમારી ટીમ અને ખેલ સહાયક અનીશ એ વિદ્યાર્થીઓને રમતમાં રસ કેળવે એના માટે ઘણા બધા પ્રયત્નો કરે છે અને જ્યારે એ પ્રયત્નોનું ફળ કાજી મંતસાના સ્વરૂપે અમને મળે ત્યારે અમને ખૂબ જ આનંદ થાય છે. તો સફળતાની વાતમાં આજે આટલું જ. ફરી ક્યારેક મળીશું. આભાર. Thank you.